ચોમાસાની સિઝન દરમિયાન અત્યાર સુધીમાં, આજની તારીખ સુધીમાં અડતાલીસો પચાસ જેટલા નાના મોટા અ, ખાડા પડેલા છે. લગભગ આડત્રીસો પચાસ જેટલા ખાડા તો કાલ રાત સુધીના આંકડા મારી પાસે છે, તો લગભગ કમ્પ્લીટ થઈ ગયા છે. અને હજુ બી આજે વરસાદ નહીં નડે તો આજની તારીખ, આજે નાઇટ બી આખી ઝુંબેશ એક ચલાવવાના છે. એ એ અમે એઆરસી ટેન્ડર કરેલા છે સત્તર કરોડના. એ અત્યારે ટેમ્પરરી વરસાદ હોય ત્યારે વેટ મિક્સ, કોલ્ડ મિક્સથી અમે કરતા આવીએ છીએ અને પછી જ્યારે ચોમાસાની સિઝન પતે એટલે તમે હોટ મિક્સના પ્લાન્ટથી અમે મોટેબલ કરતા આવીએ.
એવું કઈ કરી રહ્યું છે?
આ આ ટેન્ડર એઆરસી ટેન્ડર છે. છ હજાર છસો એંસી મીટરનો લો ગાર્ડન તેમજ મીઠાખળી એરિયાની આસપાસના રોડ, છ રોડ અમે ડેવલપ કરવા જઈ રહ્યા છીએ.
કેટલાના ખર્ચે?
લગભગ નવ્વાણું કરોડના ખર્ચે આ છ રોડ ડેવલપ કરવા જઈ રહ્યા છે.
સાહેબ, રોડ પર કઈ કઈ પ્રકારની સુવિધાઓ ઊભી કરવામાં આવશે કોર્પોરેશન દ્વારા?
પાર્કિંગની સુવિધા હશે શહેરીજનો માટે, એ રાહદારીઓને ચાલવા માટે પ્લાન્ટેશન યુક્ત વોકવે હશે, તેમજ ફૂટપાથની વ્યવસ્થા હશે, સ્ટ્રીટ StreetFurniture હશે, વેન્ડિંગ ઝોન, ગઝેબો, બેસવા માટે બેન્ચીસ, લેન્ડસ્કેપિંગ, પ્લાન્ટેશન વગેરે હશે. ટ્રાફિક સાઇનેજ, થર્મોપ્લાસ્ટ પેઇન્ટ વડે રોડ માર્કિંગ તેમજ અન્ય ટ્રાફિક એન્જિનિયરિંગને લગતી કામગીરી હશે.